નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Rathyatra ઉત્સવ સમિતિ દ્વારા આગામી 27 જૂનના દિવસે યોજાનાર ડભોઈમાં 16મી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે બેઠક યોજવામાં આવી. બદ્રીનારાયણ મંદિર ખાતે આ બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતા, મહારાજના મંદિરના મહંત પરમ પૂજ્ય 1008 સુદર્શનાચાર્ય મહારાજના અધ્યક્ષતામાં બેઠક મળી. દિવ્ય રથયાત્રા ભવ્યતાથી નીકળે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથની રથયાત્રા આગામી 27 જૂન અષાઢી બીજના દિવસે યોજાય છે. ડભોઈ ખાતે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન થતું આવ્યું છે. રથયાત્રા ઉત્સવ સમિતિમાં બદ્રીનારાયણ મંદિરેથી નીકળતી રથયાત્રામાં વિશેષ આયોજનો કરવામાં આવતા હોય છે, ત્યારે 27 જૂનના દિવસે 16મી દિવ્ય રથયાત્રા નીકળવાની હોય, જેના પૂર્વ આયોજનના ભાગરૂપે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બદ્રીનારાયણ મંદિર ખાતે આ બેઠક મળી, જેમાં આગામી રથયાત્રા નિમિત્તે વિવિધ આયોજનો બાબતે ચર્ચા કરવામાં આવી. ડભોઈ ખાતે ભવ્ય રથયાત્રા નીકળે તે માટે પૂર્વ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતો, બ્રહ્મકુમારી બહેનો, ગાયત્રી ઉપાસક સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે, જિલ્લા પંચાયત પ્રમુખ વકીલ અશ્વિન પટેલ, વિશાલ શાહ સહિત રથયાત્રા ઉત્સવ સમિતિના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
पवित्र गर्भावती नगरी में श्री बद्री नारायण मंदिर बड़ोदरी भागोल से जगन्नाथ भगवान की दिव्य रथ यात्रा 27 जून 2025 को धूमधाम से निकलने की मीटिंग लोकसभा आज रही है। इस सभा में माननीय आदरणीय धारासभ्य शैलेश भाई सोट्टा, नगर पालिका अध्यक्ष, नगर पालिका के कार्यकर्तागण, सदा ट्रस्ट मंडल तथा स्वामीनारायण संप्रदाय तथा प्रजापिता ब्रह्म कुमार तथा इसमें गायत्री परिवार, राष्ट्रीय सेवक संघ तथा समस्त संघ जुड़ करके निर्णय लिया गया कि बद्री नारायण मंदिर से निकलती हुई 16वीं रथ यात्रा के पावन शुभ अवसर पर 27 जून को बड़े धूमधाम से जय रणछोड़ जय बद्रीनाथ करते हुए, जय जगन्नाथ करते हुए यात्रा निकले और सानंद संपन्न हो। इसी आशा के साथ अपनी ये रथ यात्रा की उत्सव समिति की प्रथम मीटिंग पूरी हुई। दूसरी मीटिंग 13 जून को रखा गया है। यह पावन रथ यात्रा बद्री नारायण मंदिर से निकल कर बालावीर हनुमान होते हुए लाल टावर होकर Dabhoi घूमकर 7 बजे तक बद्रीनारायण मंदिर पहुंचेगी। फिर संतों का सम्मान होगा और महाआरती होगी। जय हिंद, जय भारत, जय Gujarat.
દર્ભાવતી નગરી ઐતિહાસિક નગરી છે, ધાર્મિક નગરી છે, સાંસ્કૃતિક નગરી છે. ત્યારે 27 જૂન જે રથયાત્રા નીકળનારી છે એના બાબતની આજે બદ્રીનારાયણ મંદિરમાં મહંતશ્રીની ઉપસ્થિતિમાં મિટિંગ કરવામાં આવી. આ રથયાત્રા ભવ્ય યાત્રાના રૂપમાં અહીંયા આગળ નીકળે એના માટે આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ડભોઈ ભારતીય જનતા પક્ષના પ્રમુખ, તાલુકાના ભાજપના પ્રમુખ સહિત ગાયત્રી પરિવારની બહેનો, બ્રહ્માકુમારીની બહેનો તથા ડભોઈના તમામ સમાજના આગેવાનો અને વિવિધ જે હિન્દુ સમાજના અલગ અલગ ફિરકા છે, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તાંડવ સેના હોય, આ તમામના પ્રતિનિધિઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને એક નક્કી કરવામાં આવ્યું છે કે આ યાત્રા દર્ભાવતીની એવી નીકળે કે સમગ્ર જિલ્લાએ આની નોંધ લેવી પડે કે દર્ભાવતીની રથયાત્રા એ ભવ્ય રથયાત્રા છે. હું આપના મારફત પર તમામને દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના લોકોને પણ આમાં જોડાવા માટે અપીલ કરું છું અને આમાં જે કંઈ સરકારી યોજનાઓ હોય કે અન્ય એના પ્લોટ પણ આમાં ઇન્ક્લુડ થાય એવી અપેક્ષા.